Bardoli નગરપાલિકાના વોર્ડ નંબર નવમાં કોંગ્રેસ દ્વારા આવનારા ઉમેદવારોનો વિરોધ શરૂ કરાયો છે અને રહીશો દ્વારા આયાતી ઉમેદવાર નહીં પરંતુ સ્થાનિકને ટિકિટ આપવાની માંગ કરવામાં આવી રહી છે.
બારડોલી નગરપાલિકા ચૂંટણીમાં કોંગ્રેસમાં કકળાટ શરૂ થયો છે. કોંગ્રેસ દ્વારા ઉમેદવાર જાહેર થાય એ પૂર્વે જ વિખવાદ શરૂ થયો છે. આ વિવાદ છે કોંગ્રેસનો ગઢ ગણાતા વોર્ડ નંબર નવમાં શરૂ થયો છે. કોંગ્રેસ દ્વારા ઉમેદવારોની બનાવેલી પેનલમાં બે ઉમેદવારોને આયાતી રીતે લાવવામાં આવનાર હોવાની ચર્ચા જાગવા પામી છે. જેથી વોર્ડ નંબર નવના રહીશો અકળાયા હતા અને મોટી સંખ્યામાં ટોળું સંભવિત ઉમેદવાર શોએબ ભામની ઓફિસે પહોંચ્યું હતું અને પોતાની માંગ રજૂ કરી છે.
આવે છે અને અમારી માંગણી સ્પષ્ટ છે. છેલ્લા પચીસ વર્ષથી અમને આજ દિન સુધી આયાતી ઉમેદવારો જ આપવામાં આવ્યા છે અને અમારી સ્પષ્ટ માંગણી છે કે અમને આયાતી ઉમેદવાર હવે જોઈતો જ નથી, અમને સ્થાનિક જ ઉમેદવાર જોઈએ છે ને કોંગ્રેસ પક્ષમાંથી. જો સ્થાનિક ઉમેદવાર નહીં આવશે તો જોઈ લઈશું આપણે શું કરવાનું આગળની રણનીતિ છે. પણ અમારી માંગણી ને લાગણી એટલી જ છે કે અમારો સ્થાનિક ઉમેદવાર અમને મળે, એનાથી વિશેષ અમારી કોઈ માંગણી નથી.
બારડોલી નગરપાલિકામાં વોર્ડ નંબર છ અને વોર્ડ નંબર નવ બંને કોંગ્રેસનો ગઢ ગણાય છે, જ્યાં ભાજપ માટે કપડા ચઢાણ રહે છે. જોકે આ વખતે વોર્ડ નંબર નવમાં ઉમેદવારોની પસંદગીમાં કોંગ્રેસ સ્થાનિકોની અવગણના કરી રહી હોવાની પણ ફરિયાદ ઉઠવા પામી છે. યાસિર કાગજે, G twenty news, Bardoli.